ahmedabad શહેરમાં છેલ્લા 2 દિવસો દરમિયાન 10 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, તેને લઈ mayor, સ્ટેન્ડિંગ chairman તેમજ ડીવાયએમસી દેવ ચૌધરી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં શહેરની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર અમદાવાદમાં 147 જેટલા સ્થળો ઉપર પાણી ભરાયાની ઘટના સામે આવી હતી, જેમાંથી હાલમાં 7 જેટલા સ્થળો ઉપર હજુ પણ પાણી ભરેલા છે. આ સાથે શહેરમાં 147 જેટલા વૃક્ષો ધરાશાયી થયાની ઘટના પણ સામે આવી હતી. નિકોલમાં મધુમાલતી ફ્લેટમાં એક માળ સુધી પાણી ભરાયા હતા, ત્યાં આવાસના લોકોને અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં ડીવાયએમસી દેવ ચૌધરી દ્વારા પાણી ભરાવાના પ્રશ્નોને લઈ જણાવાયું હતું કે એક સાથે 2 દિવસમાં 10 ઇંચ વરસાદ વરસતા પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. હાલમાં drainage ના રિહેબ અને strom વોટર નેટવર્ક મજબૂત કરવાની કામગીરી ચાલે છે.
અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ વિકાસ એટલે અમદાવાદ શહેરની હદ વધતી ગઈ. લગભગ અત્યારે 475 કિલોમીટરની હદ થઈ ગઈ છે. ત્યાં ગાડી જે નેટવર્કો જે હતા એ અમદાવાદ શહેર પૂરતા હતા. નવો વિસ્તારો જે ભળ્યા એના પ્લાનિંગ કરતાં જે સમય લાગે, એના સર્વે કરવો પડે, એ સર્વેમાં સમય લાગે, એ પ્રમાણે બધાની અત્યારે હાલ તમે પૂર્વ જુઓ કે પશ્ચિમમાં જુઓ, પૂર્વમાં પણ ટ્રંક લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, પશ્ચિમમાં પણ જે ટ્રંક લાઇન છે એનું કામ ચાલી રહ્યું છે. આમ જોવા જઈએ તો નરોડાથી જસોદા, જસોદાથી પોની હોટલ ને પીરાણા એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં જે વાત છે એવી રીતે વૈષ્ણવદેવી, વૈષ્ણવદેવીથી ખ્યાતિ સર્કલ, ખ્યાતિ સર્કલથી સનાતન, સનાતનથી શાંતિપુરા, શાંતિપુરાથી પીરાણા ફતેવાડી, ત્યાં 150 એમએલડીનો એસટીપી આપણે પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે ત્યાં પણ એક આ લાઈન નખાશે. જે નવા વિસ્તાર જોડાયા, બોપલ ઘુમા જે પાણીની જે સમસ્યા ત્યાં વધી ગઈ, એ શેલામાં જે વધી, શેલાનું પાણી પણ આપણામાં આવે છે. અમદાવાદની બહાર જે શેલા અમદાવાદ વિસ્તારની સમાવેશ નથી, એ ઓડામાં છે. એવી રીતે ગાંધીનગરના જે ગામડાઓ છે એના આજુબાજુ, ચાંદખેડાની આજુબાજુ જે ગાંધીનગરના ગામડાઓ છે એનું પાણી પણ આપણી ટ્રંક લાઇનમાં નાખેલું છે. આ હિસાબે ઓવરલોડ જે ટ્રંક લાઇન જે આપણી જે અત્યારે હાલ જે હયાત છે એ ઓવરલોડ થઈ, એના કારણે જે પાણી ભરાવાની સમસ્યા થઈ એ ફક્ત ને ફક્ત જે ઓવરલોડ પાણી જે બધાનું આવ્યું એના કારણે થઈ.
ahmedabad શહેરમાં 26 તારીખે રાત્રે 3 વાગ્યાથી લગાવીને 27 તારીખે દિવસે 2 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ વરસાદ થયો. આખા શહેરમાં સરેરાશ 10 ઇંચ જેવો વરસાદ થયો. એનામાં સૌથી વધારે વાત કરીએ તો ઉત્તર ઝોનમાં 16 ઇંચ જેવો વરસાદ થયો, દક્ષિણ ઝોનમાં 15 ઇંચ જેવું અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં જે છે 12 ઇંચ જેવો લગભગ વરસાદ થયો છે.
આખા શહેરમાં લગભગ અમારા 48 વોર્ડમાં 25 જેવા વરુણ પંપ, 80 જેવા ફાઇટર, સાથે સાથે અમારા 35 જેવા strom વોટર પમ્પિંગ સ્ટેશન, લગભગ 80 જેવા સંપ, આ બધાની જે છે આ બધાનો ઉપયોગ કરીને અત્યારે એવી પરિસ્થિતિ છે કે અત્યારે આખા શહેરમાં કોઈ પણ જગ્યાએ વોટર લોગિંગ કે જે વધારેનો હોય, જેના કારણે રોડ રસ્તા બંધ હોય, એવી કોઈ વસ્તુ નથી. સૌથી સારી વસ્તુ જે છે આ કહી શકીએ આ છે કે આપણે બધાના સદના જે છે પ્રયાસોથી, મીડિયાના પણ જે છે સારી ટાઈમલી ઇન્ફોર્મેશનથી આખા શહેરમાં આપણે એક પણ જાનહાનિ નહીં થઈ.